એક દેશ એક ભાષા બની બનીને રહેશે. એમાં ભાષા સંસ્કૃત જ મેન આવશે. અત્યારે ગામડામાં નાનામાં નાનો વ્યક્તિ હશે તો શું કે ઇંગ્લિશ મીડિયમમાં મારા છોકરાને ભણવા મૂકે. ઇંગ્લિશ ભાષા આપણી નથી, પણ કેવું થઈ ગયું છે કે ઇંગ્લિશ તો ભણવું જ પડે, એ તો આવડવું જ જોઈએ, પણ સંસ્કૃત આવડે છે? આપણે ભારત ભારત દેશની ભાષા સંસ્કૃત છે. સંસ્કૃત આપણે શીખવું જોઈએ, સંસ્કૃતના શ્લોકો આપણે બોલવા જોઈએ અને એને ધારણ કરી આપણા જીવનમાં એને ઉતારવું જોઈએ. કેમ કે એ ભાષા આપણી સંસ્કૃત ભાષામાંથી જ અંગ્રેજી ભાષા પણ ઉત્પન્ન થઈ છે, અરબી પણ એમાંથી જ નીકળી છે. તો આપણને આપણી ભાષા પર ગર્વ હોવો જોઈએ અને એ સંગઠન શક્તિનું પ્રતીક છે. અને એ સંગઠન પ્રતીક દેવતાઓ, તેત્રીસ કરોડ દેવતા એ સંગઠનમાં રહે છે અને એટલે કલશમાં બિરાજમાન થયા. પણ આપણા ઘરમાં પાંચ વ્યક્તિ હોય, સાત વ્યક્તિ હોય તો સંગઠનમાં રહીએ છીએ? સંગઠનમાં રહેવાનું કોણ શીખવે છે? મહાકાલ ભગવાન શંકર. એમને જોશું તો શંકર ભગવાનનું વાહન નંદી, તો માતાજીનું વાહન વાઘ. વાઘને ને નંદીને બને ખાઈ જ જાય. પછી ભગવાન ગણપતિ દાદાનું વાહન ઉંદર અને કાર્તિકેયનું મોર, તો મોરનું ખોરાક ઉંદર. છતાં પણ એક પરિવારમાં કેવા રહે છે સંપીને. તો એ વિરાટ પરિવાર આપણો જે છે એમાં આવું બધું તો રહેવાનું, છતાં પણ એમાંથી સારી વસ્તુને મેળવી અને વ્યક્તિ આગળ વધી જાય. એમ પરિવાર છે શિવ પરિવાર, કલ્યાણકારી પરિવાર આપણો પરિવાર બને. અને ભગવાનના ગળામાં શું અટકાયું છે? નીલકંઠ કહેવાય. હે, ગળામાં લીધું છે જે શ્રાવણ માસ ચાલે છે ને, તો ઉપાસના સાધના બધા ભક્તો અત્યારે શંકર ભગવાનના મંદિરમાં ભીડ પડી. આખા વર્ષમાં આ એક મહિનો તો જોરદાર, પછી કોઈ જોવા પણ નહીં જાય. તો શંકર ભગવાનની પૂજા ખાલી જળ ચડાઈ આવવાથી પૂજા થઈ ગઈ એટલું પૂરતું છે? ખાલી શંકર ભગવાનના મંદિરે જઈએ, લોટો જળ ચડાઈ આવીએ, દૂધ ચડાઈ આવીએ, એટલે થઈ ગઈ શંકર ભગવાનની પૂજા? અહીંયા આપણે તેત્રીસ કરોડ દેવતાની પૂજા કરવાની છે, એમને બોલાવવાના છે. તો એમની પૂજાનું મહત્વ કેટલું બધું છે, એક એક વસ્તુનું કેટલું મહત્વ છે. અને એ વસ્તુનું મહત્વ સમજી જાય તો દરેક પરિવાર દેવ પરિવાર બની જાય. અને એટલે જ ભગવાન ગુરુદેવનું પણ એવું એવું છે કે દરેક પરિવાર દેવ પરિવાર બને. એટલે ગાયત્રી પરિવારનું ઘર દેવ પરિવારનું ઘર છે. ત્યાં ગમે તે આવનાર વ્યક્તિને સાંત્વના મળે, આશ્વાસન મળે અને ત્યાંથી કાર્યક્રમોની શૃંખલા, ગતિવિધિઓ ચાલતી રહે. તો એ દેવ પરિવાર છે અને એ પોતે દેવ બને, એ બીજાને દેવ બનાવવાનો પ્રયત્ન કરે.
અને શિંગડા વગરના રાક્ષસોને આપણે દૂર કરવાના છે. કેમ કે આજે લોકોના મગજમાં એવા રાક્ષસો બેસી ગયા છે. રામ અને રાવણ એક જ વ્યક્તિમાં છે. રામ અને રાવણ એક જ વ્યક્તિમાં છે. ક્યારે રામ નીકળી જશે બહાર અને ક્યારેક રાવણ આવી જાય ખબર પડશે નહીં. પણ એ રાવણ જેવી વૃત્તિને મારવા માટે આ ગાયત્રી મંત્ર અને એ સાધના, અને એને ઓળખી જવાય તો શિંગડા વગરના રાક્ષસોને પણ ભગવાને કીધું છે કે એવાને મારવા તો પડશે. અને એટલે ગાયત્રી સાધના કરી અને એવા રાક્ષસોને પણ દૂર કરવા પડે. અને દૂર કરવા માટે ભગવાન આપણને બહુ શક્તિ આપી છે અને આપશે કે એ વ્યક્તિની ઓળખ આપણને તરત જ થઈ જાય. પણ એવી વ્યક્તિમાં પણ એક ગુણ સારો હશે, એને મેળવીને ઘણા બધા ભગવાનના કામ કરી શકાય એવી શક્તિ આપણને ધારણ કરાવે. તો અહીંયા તેત્રીસ કરોડ દેવતાનું આપણે આહવાન આપવા જઈ રહ્યા છીએ. દરેક દરેક દેવતા, દરેક ભગવાનની અલગ અલગ શક્તિઓ છે. એ શક્તિને ભગવાન આપણને આપશે. આપણે કોકના ઘરે જઈએ છીએ તો ખાલી જઈએ છીએ, કંઈક લઈને જઈએ છીએ? તો ભગવાનને બોલાવશું, ખાલી આવશે? એ લેવા કંઈક લઈને આવશે. બર્થડે હોય, કોકના ઘરે જઈએ તો બર્થડેમાં હવે ખબર પડે કે ભાઈ નાના બાળકની છે તો એના જેવું લઈને જઈએ. થોડાક મોટા છે તો એમના જેવું, અને ઘરડા વૃદ્ધ હોય અને એમની બર્થડે હોય તો પછી રમકડું ના અપાય, કંઈક બીજું જ આપવું પડે. હે, એમ ભગવાનને આપણે કેવી ભાવનાથી બોલાવીએ છીએ એ પ્રમાણેના ભાવ હશે એવું ભગવાન આપણને રિઝલ્ટ આપશે. તો અહીંયા તેત્રીસ કરોડ દેવતાને આપણે બોલાવવા જઈ રહ્યા છીએ. અહીંયા આવશે, બિરાજમાન થશે, આપણને આશીર્વાદ આપશે. ફૂલ ચોખા હાથમાં લઈએ. જેને જેને શ્લોકો આવડતા હોય જોડે જોડે બોલવાનો પ્રયત્ન કરજો. આપણે બધા આંખો બંધ કરીને ભગવાન આવી રહ્યા છે એવો ભાવ કરીશું. ઓમ અભીપ્સિતાર્થ સિદ્ધાર્થમ પૂજિતો સુરાસુરે સર્વ વિઘ્ન હરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ येषां હૃદયસ્થો ભગવાન મંગલાય તનો હરિ. વિનાયકં ગુરુભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરં સરસ્વતી પ્રણોમ્યાદ્યો શાંતિ કાર્યાર્થ સિદ્ધયે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. ત્વં વૈ ચતુર્મુખો બ્રહ્મા સત્યલોક પિતામહ આગચ્છ મંડલે સ્મિન મમ સર્વાર્થ સિદ્ધયે. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાન્तं કમલનયनं યોગવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં. વંદે દેવૌમાપતિં સુરગુરું વંદે જગત્કારણં વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશૂનાં પતિં વંદે સૂર્યશશાંકવહનિનયनं વંદે મુકુંદપ્રિયં વંદે ભક્તજનાશ્રયં ચ વરદં વંદે શિવં શંકરમ. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. દુર્ગે સ્મૃતા હરસि ભીતિમસે સજંતો સ્વસ્થે સ્મૃતા મતિમતીવ શુભાં દદાતિ. દારિદ્ર્યદુઃખભયહારિણિકા ત્વદન્યા સર્વોપકારકરણાય સદા દ્રચિત્તા. શુક્લાં બ્રહ્મવિચારસાર પરમા આદ્યાં જગદ્વ્યાપિનીં વીણાપુસ્તકધારિણીમભયદાં જાડ્યાન્ધકારાપહાં હસ્તે સ્ફાટિકમાલિકાં વિદધતીં પદ્માસને સંસ્થિતાં વંદે તાં પરમેશ્વરીં ભગવતીં બુદ્ધિપ્રદાં શારદાम्. આદ્રામ્ય કર્ણીમ્યસ્તિ સુવર્ણાહેમમાલિનીં સૂર્યાહિરણ્મયીં લક્ષ્મી જાતવેદો મહાહવ. કાલિકા તુ કલાતીतं કલ્યાણહૃદયા શિવં કલ્યાણજનની નિત્યં કલ્યાણી પૂજયામ્યહम्. વિષ્ણુપાદાબ્જસંભૂતે ગંગે ત્રિપથગામિની ધર્મદ્રવેતિ વિખ્યાતે પાપં મે હર જાહ્નવી. પુષ્કરાદાની તીર્થાની ગંગાદ્યા સરિતાસ્તથા આગચ્છન્તો પવિત્રાણિ પૂજા કાલે સદા મમ. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધસ્ય ગુરુસ્ય શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ. ગૌરી પદ્મા શચી મેઘા સાવિત્રી વિજયા જયા દેવસેના સ્વદા સ્વાહા માતરો લોકમાતર. શ્રુતિ પૃષ્ટિ તથા તુષ્ટિ આત્મનઃ કુલદેવતા ગણેશેનાધિકા હેતા વૃંદો પૂજ્ય ષોડશ. કીર્તિ લક્ષ્મી દુતિ મેઘા સિદ્ધિ પ્રજ્ઞા સરસ્વતી મંગલેષુ પ્રપૂજ્યસ્ય સપ્તૈતા દિવ્યમાતર. નાગપૃષ્ઠ સમારૂઢં શૂલહસ્तं મહાબलं પાતાલનાયકં દેવં વાસુદેવં નમામ્યહં. ક્ષેત્રપાલા નમસ્યામિ સર્વારિષ્ટ નિવારકાન અસ્ય આગસ્ય સિદ્ધર્થં પૂજયારાધિતાન્મયા પૂજયારાધિતાન્મયા. ઓમ શ્રી સર્વેભ્યો દેવેભ્યો નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ. નાગરવેલનું પાન છે, એ ડીશમાં એક સોપારી મૂકી એના ઉપર ફૂલ ચોખા મૂકો.